નમસ્કાર, Gujarat First ના ભવિષ્યલક્ષી કાર્યક્રમ ભાવિ દર્શનમાં આપ સર્વે દર્શક મિત્રોનું સ્વાગત છે. આપની સાથે હું છું ઝિંકલ. દર્શક મિત્રો, આ કાર્યક્રમ થકી દરરોજ અમે આપને જણાવીએ છીએ દૈનિક પંચાંગ, દિન વિશેષ અને બારે બાર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તેના વિશે. સાથે જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા ફોન કર્યા હતા, તેમની સમસ્યા જણાવી હતી, તમામ દર્શક મિત્રોને આ કાર્યક્રમના અંતમાં તેમની સમસ્યાનું નિરાકરણ પણ મળી જશે. કાર્યક્રમની શરૂઆત થઈ ગઈ છે અને આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા એવા જ્યોતિષ આચાર્ય આશુતોષજી. આશુતોષજી, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
જી, જય ભવાની.
બિલકુલ, કાર્યક્રમની શરૂઆત થઈ ગઈ છે. સૌપ્રથમ દર્શક મિત્રોને આજના પંચાંગ વિશે માહિતી આપશો.
અવશ્ય. લંબોદરમ નમસ્તુભ્યમ સતતમ મોદકપ્રિયમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરીએ છીએ, તો આજે તારીખ થઈ રહી છે નવ જુલાઈ બે હજાર ને ચોવીસ. આજનો વાર છે મંગળવાર. તિથિની વાત કરીએ તો આજે અષાઢ સુદ ત્રીજ તિથિ બની સવારે છ કલાક ને દસ મિનિટ સુધી, ત્યારબાદ ચોથ તિથિ લાગુ પડી રહી છે. આજનું નક્ષત્ર એટલે આશ્લેષા નક્ષત્ર સવારે સાત કલાક અને દસ મિનિટ સુધી ચાલશે, ત્યારબાદ મઘા નક્ષત્ર લાગુ પડશે. આજનો યોગ છે સિદ્ધિ યોગ. કરણની વાત કરીએ તો આજે વર્ણિજ કરણ બની રહ્યું છે. રાશિની જો વાત કરવામાં આવે તો આજે કર્ક રાશિ સવારે સાત કલાક અને એકાવન મિનિટ સુધી ચાલશે, ત્યારબાદ સિંહ રાશિ લાગુ પડશે. આ છે આજના દિવસનું પંચાંગ. જી
બિલકુલ, આજનું પંચાંગ જાણ્યું. દિવસ દરમિયાન કોઈ પણ કાર્ય કરવા માટે શુભ અને અશુભ મુહૂર્તો જાણવા પણ તેટલા જ જરૂરી છે. જણાવશું આજના દિન વિશેષ વિશે.
જી બિલકુલ. આજના દિવસની વાત કરીએ તો શુભાશુભ મુહૂર્તોમાં અભિજીત મુહૂર્તનો જે સમય છે બપોરે બાર કલાક અને સત્તર મિનિટથી પ્રારંભ કરી બપોરે એક વાગ્યે અગિયાર મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્ત બપોરે ત્રણ વાગે શરૂ થઈ ત્રણ કલાકને ત્રેપન મિનિટ સુધી વિજય મુહૂર્ત રહેશે. આ ઉપરાંત રાહુ કાલમ સાંજે ચાર કલાક અને સાત મિનિટથી પ્રારંભ કરી પાંચ કલાકને અડતાલીસ મિનિટ સુધી રાહુ કાલમ રહેશે. આ છે આજના દિવસની વિશેષતા કે શુભાશુભ મુહૂર્ત. જી
જી, આજનું પંચાંગ અને દિન વિશેષ આપણે જાણી લીધું છે અને હવે સમય થઈ ગયો છે બારે બાર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે, રાશિફળ શું કરી રહ્યું છે તે વિશે જાણવાનો. રાશિચક્રમાં પ્રથમ રાશિ એટલે મેષ રાશિ. મહારાજ, જણાવશો કે મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે?
મેષ રાશિ રાશિ ચક્રની આ પ્રથમ રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે સુખ સુવિધામાં વધારો થાય એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. આજે કોઈ બીમારી ચાલતી હોય તો રોગ મુક્તિનો પણ સ્થિતિ બનશે, રોગોમાંથી મુક્તિ મળશે. પરિવારમાં આજે ધાર્મિક આયોજનો સંભવી શકે છે. ઉપરાંત આજે ઉત્તમ અને સ્વાદિષ્ટ ભોજનનો લાભ પણ આપને પ્રાપ્ત થાય. એકંદરે જોઈએ તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ શુભ અને મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. વાત કરી ઉપાયની તો આજે આપના માટે શ્રેષ્ઠ ઉપાય રહેશે ગાયોને ઘાસ પધરાવવું આપના માટે આજે લાભપ્રદ બની રહેશે. શુભ રંગની વાત કરીએ તો આજે મેષ રાશિના જાતકો માટે મરૂન રંગ શુભ છે, મંગલપ્રદ છે. હવે વાત કરીએ મંત્ર જાપ વિશે તો મેષ રાશિના જાતકો માટે આજે શ્રેષ્ઠ મંત્ર રહેશે ઓમ અંગારકાય નમઃ. આજે આ મહામંત્રનો જપ કરો, આપના માટે મંગલકારી સાબિત થશે. જી.
બિલકુલ. મેષ રાશિ બાદ જણાવશો કે વૃષભ રાશિના જાતકો માટે આજનું રાશિફળ શું કહી રહ્યું છે, કયો ઉપાય આ રાશિના જાતકોએ કરવો જોઈએ, કયા મંત્રનો જાપ કરવો જોઈએ?
વૃષભ રાશિ, રાશિ ચક્રની આ બીજા ક્રમાંકની રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે કૌટુંબિક ક્લેશ ચાલતો હોય તો એનાથી બચવા પ્રયાસ કરવો જોઈએ. બાળકોને અભ્યાસમાં આજે અરુચિ થાય, મન ન લાગે. નેત્ર પીડા, આજે આંખોને રિલેટેડ કોઈ સમસ્યા થવાની પણ સંભાવનાઓ છે. આ ઉપરાંત માનસિક તાણનો અનુભવ પણ આજ આપને થઈ શકે. તો એકંદરે જોઈએ તો આજનો દિવસ આપના માટે થોડો પીડાકર જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયની, જે કરવાથી લાભ અવશ્ય મળે. તો આજે અન્નનું દાન કરવું આપના માટે શ્રેષ્ઠ સાબિત થશે. વાત કરીએ શુભ રંગની, તો આજે આછો પીળો રંગ આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ, જેનો જાપ કરવાથી વિશેષ લાભની સ્થિતિ બની શકે, તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે ઓમ હમ હનુમતે નમઃ. આજે આ મહામંત્રનો જાપ કરો, આપનો દિવસ કલ્યાણપ્રદ સાબિત થશે. જી.
વૃષભ રાશિ બાદ રાશિ ચક્રમાં આગળ વધીએ. આગળની રાશિ છે મિથુન રાશિ. મહારાજ, જણાવશો કે મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે?
મિથુન રાશિ, રાશિ ચક્રની આ ત્રીજી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે આકસ્મિક રીતે અકસ્માત થવાની સંભાવનાઓ પણ જોવા મળી રહી છે. તો સાથે આજે શત્રુ પર વિજય પણ પ્રાપ્ત થઈ શકે. આજે મનગમતા વ્યક્તિની મુલાકાત આનંદનું આપને માટે કારણ બની શકે છે. ખોટા વ્યક્તિઓનો વિચાર અને સંગ બંને છોડી દેવું આપના માટે શુભ સારું રહે, સારું સાબિત થશે. એકંદર દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે સીધાનું દાન કરવું આપના માટે મંગલકારી સાબિત થશે. શુભ રંગ વિશે વાત કરીએ તો આજે આપના માટે શ્રેષ્ઠ રંગ રહેશે લીંબુ પીળો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે કે જેનો જાપ કરવાથી આજે કલ્યાણની સ્થિતિ બને. ઓમ ગમ ગણપતયે નમઃ. આજે આ મહામંત્રનો જાપ કરો, આપના માટે સર્વથા શુભ અને મંગલકારી સાબિત થશે. જી.
બિલકુલ. રાશિચક્રમાં આગળ વધીએ અને આગળની રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે, રાશિફળ શું કહી રહ્યું છે જણાવશો?
કર્ક રાશિ, રાશિ ચક્રની ચોથા ક્રમાંકની આ રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે ચિત્તમાં ચંચળતા વધારે જોવા મળી શકે. આજે છાતીમાં બળતરા એટલે પિત્ત વિકાર થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. સ્વજનો સાથે વાદ વિવાદ થવાની સંભાવનાઓ છે, તેનાથી બચવા પ્રયાસ કરવો આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. આજે પતિ પત્ની વચ્ચે મન મોટા મુટાવ થવાની સંભાવના એટલે મતભેદો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે.
ઉપાય એકંદરે જોઈએ તો દિવસ આપના માટે થોડોક મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયની, તો આજે સાકરવાળી ખીરનું સેવન કરવું આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. સાથે જાણીએ શુભ રંગ. આજે કર્ક રાશિના જાતકો માટે સફેદ રંગ શુભ છે, મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે કે જેનો જાપ કરવાથી આપની મનોકામના પૂર્ણ થઈ શકે. તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે ઓમ ચંદ્ર મૌલેશ્વરાય નમઃ. આજે આ મહામંત્રનો જાપ કરો, આપનો દિવસ સહજતાથી પસાર થશે, મનોકામના આજે પરિપૂર્ણ થતી જોવા મળશે. જી.
બિલકુલ. કર્ક રાશિ બાદ રાશિ ચક્રમાં આગળ વધીએ અને આગળની રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આજનું રાશિફળ શું કહી રહ્યું છે, કયો ઉપાય કરવો જોઈએ અને કયા મંત્રનો જાપ કરવો જોઈએ જણાવશો.
સિંહ રાશિ, રાશિ ચક્રની પાંચમા ક્રમાંકની આ રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજે વ્યાપારમાં હાનિ થવાની સંભાવનાઓ છે, તો સાવચેતીપૂર્વક વ્યાપાર કરવો જોઈએ. આજે કષ્ટકારક યાત્રાઓ બની શકે. આજે ટ્રાવેલિંગ શક્ય હોય તો ન કરવું જોઈએ અને આજે થોડીક તકલીફો અવશ્ય પડશે. મનોકામના પૂર્ણ થવામાં આજે વિઘ્નો આવી શકે છે. તો સાથે ઉદર વિકારની સંભાવનાઓ પણ જોવા મળી રહી છે, એટલે પેટ પીડાની સંભાવના આજે જોવા મળે. ખાનપાનમાં સાવચેતી આપના માટે શુભ સાબિત થશે. એકંદરે જોઈએ તો દિવસ આપના માટે આજે થોડો પીડાકર જોવા મળી રહ્યો છે. ઉપાય કરવાથી લાભની સ્થિતિ જોવા મળશે. તો આજે ઘઉંનું દાન કરવું આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થઈ શકે. વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે શુભ રંગ રહેશે બદામી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે આજે મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ હવે મંત્ર જાપ વિશે કે જેનો જાપ કરવાથી દિવસ વધારે શુભ અને મંગલકારી બની શકે છે. ઓમ હમ હનુમતે રુદ્રાત્મકાય હુમ ફટ. આ મહામંત્રના યથાસંભવ જાપ કરવા આજે આપના માટે કલ્યાણકારી સાબિત થશે. દસ એક મિનિટ મંત્ર જાપ આપના માટે મનોકામના પૂર્ણ કરવાળો સાબિત થશે. જી.
બિલકુલ. સિંહ રાશિ બાદ રાશિ ચક્રમાં આગળ વધીએ અને આગળની રાશિ છે કન્યા રાશિ. જણાવશો કે કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે?
કન્યા રાશિ, રાશિ ચક્રની છઠ્ઠી રાશિ જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે વ્યાપારિક આયોજનો સંભવી શકે છે. સાથે કાર્યમાં જ સફળતા મળવાના પણ યોગો બની રહ્યા છે. સ્ત્રીનો સહકાર અને પ્રેમ આપને પ્રાપ્ત થઈ શકે એમ છે. તો સાથે સ્ત્રી મિત્રોની સાથે હળવાશનો અનુભવ પણ થઈ શકશે. એકંદર દિવસ આજે આપના માટે શુભ છે, મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, જે કરવાથી વધારે શુભતાની પ્રાપ્તિ થઈ શકે, તો આજે શ્રીફળનું દાન કરવું આજે આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. શુભ રંગ વિશે વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે આજે લીલો રંગ શુભ છે, મંગલપ્રદ છે. કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી સાબિત થશે.
વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે આપના માટે ઉત્તમ મંત્ર બની રહેશે ઓમ દ્રામ દત્તાત્રેયાય નમઃ. આજે આ મહામંત્રની દસ માળા આપના માટે સર્વોત્તમ સાબિત થશે. જી.
બિલકુલ, રાશિચક્રમાં આગળ વધીએ. આગળની રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આજનું રાશિફળ શું કહી રહ્યું છે, કયો ઉપાય કરવો જોઈએ અને કયા મંત્રનો જાપ કરવો જોઈએ જણાવશો.
તુલા રાશિ રાશિ ચક્રની આ સાતમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજે સાવધાનીપૂર્વક કામકાજ કરવા આપના માટે હિતાવહ છે. આજે ખર્ચ થાય પણ આનંદની અનુભૂતિ પણ થશે, એટલે ખર્ચ અને આનંદ બંને આજે આપને પ્રાપ્ત થઈ શકે છે. આજે કોઈ પણ કાર્યમાં ઉતાવળ ન દાખવવી આપના માટે સલાહભર્યું રહેશે. આજે વિરોધીઓ સામે વિજય પણ પ્રાપ્ત થઈ શકે, તો એકંદરે દિવસ આપના માટે મંગલકારી જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયની. આજે કયો ઉપાય આપના માટે શુભ સાબિત થશે? તો આજે ચોખાનું દાન કરવું આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. શુભ રંગ વિશે વાત કરીએ તો આજે આપના માટે શુભ રંગ બની રહેશે રૂપેરી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે તો આજે તુલા રાશિના જાતકો માટે શ્રેષ્ઠ મંત્ર બની રહેશે ઓમ મહાલક્ષ્મ્યૈ નમઃ. આજે આ મહામંત્રનો યથાસંભવ જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. તો જ્યારે અવકાશ મળે થોડો સમય નીકાળી આ મંત્રનો જાપ કરો, શુભ સાબિત થશે. સંધ્યાકાળે જાપ વધારે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. જી.
તુલા રાશિ બાદ રાશિચક્રમાં આગળ વધીએ. આગળની રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનું રાશિફળ શું કહી રહ્યું છે, કયા મંત્રનો જાપ કરવો જોઈએ, કયો ઉપાય કરવો જોઈએ જણાવશો.
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમા ક્રમાંકની આ રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજે આળસ છોડીને કામમાં લાગવું જોઈએ તો સફળતા અવશ્ય પ્રાપ્ત થશે. ભાગીદારીના વ્યવસાયમાં આજે લાભ થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. સામાન્ય આરોગ્ય આપનું થોડું નબળું થતું જોવા મળી શકે. ઉપરાંત મીઠાનો ઉપયોગ આજે ઓછો કરવો એ આપના આરોગ્ય માટે શુભ સાબિત થશે. એકંદરે જોઈએ તો દિવસ આપના માટે શુભ છે. વાત કરીશું ઉપાયની, તો આજે આપના માટે શુભ ઉપાય રહેશે તુલસી ક્યારે દીવો કરવો આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. શુભ રંગની વાત કરીએ તો આજે પર્પલ રંગ આપના માટે શુભ છે, મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે તો આજે વૃશ્ચિક રાશિના જાતકોએ ઓમ વામનાય નમઃ આ મહામંત્રનો જાપ કરવો આપના માટે શુભ અને કલ્યાણપ્રદ સાબિત થશે. જ્યારે સમય મળે થોડો સમય કાઢી આ મંત્રનો જાપ કરવો આપની મનોકામનાને પરિપૂર્ણ કરશે. જી.
બિલકુલ, વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનું રાશિફળ જાણ્યું. આગળ વધીએ રાશિચક્રમાં આગળની રાશિ છે ધન રાશિ. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે, રાશિફળ શું કહી રહ્યું છે જણાવશો.
ધન રાશિ રાશિ ચક્રની આ નવમી રાશિ છે જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે કામકાજમાં થોડી વ્યસ્તતા જોવા મળી શકે છે. પ્રેમ પ્રસંગોમાં પણ આજે સફળતા મળવાના યોગો બની રહ્યા છે.
ઘરે મહેમાનનું આગમન થાય જે આપના માટે આનંદનું કારણ બની શકે છે. આજે વાહન સુખની પ્રાપ્તિના યોગો પણ બની રહ્યા છે. તો એકંદરે જોઈએ તો આજનો દિવસ આપના માટે શુભ છે, મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયની કે જે ઉપાય કરવાથી વધારે શુભતાની પ્રાપ્તિ થઈ શકે. આજે આપે દેવ દર્શન કરવા, કોઈ પણ દેવાલયમાં, મંદિરમાં જે ભગવાનના દર્શન કરવા આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થશે. શુભ રંગ વિશે જો વાત કરવામાં આવે તો આજે ધનરાશિના જાતકો માટે સોનેરી રંગ શુભ છે, મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે સર્વથા રીતે શુભ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે તો આજે આપના માટે ઉત્તમ મંત્ર બની રહેશે ઓમ ગૌર્યૈ નમઃ. આજે આ મહામંત્રના યથાસંભવ જાપ આપની મનોકામના પૂર્ણ કરવાવાળા સાબિત થશે. જી.
બિલકુલ. રાશિચક્રમાં આગળની રાશિ છે મકર રાશિ. જણાવશું કે મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે?
મકર રાશિ રાશિ ચક્રની દસમા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે તમારા કામ સરળતાથી સધાઈ શકે એ રીતના યોગો બની રહ્યા છે. જીવનસાથી સાથે હળવાશનો અનુભવ થઈ શકશે. નાની યાત્રા કે પ્રવાસ ઉપર જવાના પણ યોગો બની રહ્યા છે. આરોગ્ય બાબતે થોડીક સાવધાની રાખવી આપના માટે આવશ્યક બની રહેશે. એકંદરે જોઈએ તો દિવસ આપના માટે મંગલકારી છે. વાત કરીએ ઉપાયની તો આજે શ્રેષ્ઠ ઉપાય રહેશે હનુમાનજી મહારાજને મિષ્ટાન અર્પણ કરવું. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે શ્યામ રંગ શુભ અને મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના દિવસને વધારે શુભ અને લાભાન્વિત કરી શકે છે. વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે કયો મંત્ર છે જે આપના માટે મંગલકારી નીવડશે? ઓમ હરિમર્કટ મર્કટાય નમઃ. હનુમાનજીનો આ મંત્ર આપના માટે આજે શુભ સાબિત થશે, મંગલકારી સાબિત થશે. જી.
બિલકુલ. આગળની રાશિ છે કુંભ રાશિ. જણાવશો કે કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે, રાશિફળ શું કહી રહ્યું છે?
કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ઘ, શ, સ અને સ. આવા જાતકો માટે આજે સુખાકારીમાં વધારો થતો જોવા મળી શકે છે. માન સન્માનની પણ પ્રાપ્તિ આજે થતી જોવા મળી શકે. મિત્ર વર્ગની મુલાકાત થશે જે આનંદમાં વધારો કરવાળી બની શકે. પરિવારનો સાથ અને સહકાર આજે આપને દરેક ક્ષેત્રમાં પ્રાપ્ત થશે. એકંદરે જોઈએ તો દિવસ આપના માટે શુભ છે, મંગલપ્રદ છે, કલ્યાણકારી જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની તો આજે મીઠાઈનું ગરીબોમાં વિતરણ કરવું આપના માટે અંતઃસુખનું કારણ બનશે. વાત કરીશું શુભ રંગની તો આજે આપના માટે શુભ રંગ છે શ્યામ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. અને વાત કરીએ હવે મંત્ર જાપ વિશે. આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે નારાયણ અષ્ટાક્ષર મંત્ર ઓમ નમો નારાયણાય.
આ મહામંત્રનો જાપ કરવો આજે આપના માટે શુભ, મંગલપ્રદ અને કલ્યાણકારી સાબિત થશે. જ્યારે અવકાશ મળે થોડો સમય કાઢી આ મંત્રનો જાપ કરો. પાંચ મિનિટ, દસ મિનિટ કે બે ચાર માળા જેટલો જાપ કરશો એટલું આપના માટે શુભ સાબિત થશે. આ મંત્ર આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
બિલકુલ. રાશિચક્રની છેલ્લી અને અંતિમ રાશિ એટલે મીન રાશિ. જણાવશું કે મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે?
મીન રાશિ રાશિ ચક્રની બારમી કે અંતિમ રાશિ, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે ભાગ્યોદયકારક દિન સાબિત થઈ શકે એમ છે. વ્યાપારમાં હાનિથી બચવા આજે ઉતાવળિયા નિર્ણયોથી બચવું આપના માટે શુભ સાબિત થશે. આજે ધનલાભના અવસરો પણ મળશે, તો સાથે સંતાન પ્રત્યે ગર્વ અનુભવ થઈ શકે. એકંદરે જોઈએ તો દિવસ આપના માટે ખૂબ શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીશું ઉપાયની. જો શક્ય હોય તો આજે દેવી કવચનો પાઠ આપના માટે મંગલકારી સાબિત થશે. શ્રવણ કરી શકાય કાં તો પાઠ કરી શકાય, બંને રીતે આપના માટે આ શુભ સાબિત થશે. શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે ભગવો રંગ શુભ છે, મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે, તો આજે આપના માટે ઉત્તમ મંત્ર બની રહેશે ઓમ ગુરવે નમઃ. આજે આ મહામંત્રનો જાપ કરો, આપનો દિવસ મંગલકારી સાબિત થશે. જી.
બિલકુલ. તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે તે અંગે અમે આપને જણાવ્યું, સાથે જ રાશિફળ, ઉપાય અને મહામંત્ર વિશે પણ જણાવ્યું. આશા રાખીએ કે તેનાથી ચોક્કસથી આપને ફાયદો થશે. આ સાથે આપને કોઈ પણ મૂંઝવણ હોય, કોઈ સમસ્યા હોય તો ટીવી સ્ક્રીન પર આપ અમારો નંબર જોઈ શકો છો. આપની સમસ્યા તે નંબર પર જણાવી શકો છો. તમારી સમસ્યાનું નિરાકરણ આવતીકાલે આ જ કાર્યક્રમના અંતમાં આપને મળી જશે. અને હવે